હેલો ગાઈસ, આપણા નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આપણને આજે બુકિંગ મળી ગયું હતું, નારોલી ને ટડાવ જવાનું છે. તો હું તમને ગાડી ભરીને આગળનો વિડીયો બતાવીશ અને હું નારોલી ટડાવ જવાનો છું આજે. મિત્રો, આજે આપણે બુકિંગ મળી ગયું હતું, એટલે એક પિકઅપનું હતું અને એક છોટા હાથીનું હતું. તો બે ગાડીઓ જાય છે. એક પેલા પ્રવીણભાઈની ગાડી છે અને એક આપણી ગાડી છે. આજે આ ગાડી જાય છે સનાલી, ગાડી જાય છે ટડાવ ને નારોલી. ફાઇનલી ગાઈસ, આપણે નારોલી ટડાઈ જવા માટે રવાના થઈ ગયા છે અને આ છે આખો ચાર રસ્તાનો પુલ. નીચેથી આપણે થરાદવા રોડ ઉપર જવાનું છે. સામે જો ટ્રક દેખાય ને, પેલા ભાગમાં જવાનું છે. હવે ટ્રાફિક છે એટલે હું આટલે વિડીયો બંધ કરું છું, બરોબર? પેલો આ રોડ ઉપર જવાનું છે અને આ રોડ જાય છે ધોંધેરા આસપાસ, ધોંધેરા, હાથો, નેનાવા, અને આ રોડ જાય છે ડીસા પાસો. અને આપણે આ રોડ ઉપર જવાનું છે નારોલી તળાવ. થરાદથી ને હાથો રોડ ઉપર જવાનું છે આપણે. ફાટક પાસે પુલનું કામકાજ ચાલુ છે, તો આપણે સાઈડમાંથી નીકળવાનું રહેશે. આજે પોલીસવાળા 100 રૂપિયાની એન્ટ્રી લઈ ગયા છે મહિનાની. ઘોટા ફાટક પાસે ઊભા હતા. એટલે કોઈ બી ભાઈ ડ્રાઈવર ભાઈ આવતા હોય તો ઘોટા ફાટક પાસે પોલીસવાળા ઊભા છે, 100-200ની એન્ટ્રી લે છે. કાગળિયો ઓકે હોય કે ના હોય, તમારે 100-200 હાલીને નીકળવાના, બરોબર? ગાઈસ, આપણે થરાદની અંદર પ્રવેશ થઈ ગયા છે અને આ છે ભારતમાળા રોડ. ઉપર જે પુલ બનેલો છે ને, એ ભારતમાળા રોડ છે. જોઈ લો, થરાદની રોનક જોઈ લો તમે ખાલી. આ બાજુ હાચોર જવાય છે, આ બાજુ શ્યામખેરી જવાય છે, શ્યામખેરી જવાય છે. આપણે હવે આપણી ગાડીમાં ગેસ બીજો ભરાઈ લઈએ. અમે સીએનજી પંપ દેખાય છે, તે આપણે ગાડીમાં આપણે ગેસ ભરાઈ લઈએ, બરોબર? પછી આપણે નીકળીએ જવા માટે. આપણી ગાડીમાં ગેસ ભરાઈ લઈએ અને પછી આપણે રવાના થઈએ ટડાવ અને નારોલી જવા માટે. અને 560નો ગેસ આવ્યો હતો. જો કોઈ ભાઈને થરાદથી જોધપુર જવું હોય કે અમૃતસર જવું હોય ને, તો થરાદથી ભારતમાલાનો રોડ ચડી જવાનો, ડાયરેક્ટ જોધપુર ને અમૃતસર. ગાઈસ, આપણે નારોલી પહોંચી ગયા છે ને અહીંયા ગાડી ખાલી કરી સ્કૂલની અંદર ને પછી આપણે ટડાવ જવાનું. ગાઈસ, આપણે ટડાવ જવા માટે રવાના થઈ ગયા હતા ને તો રસ્તામાં એક ટ્રક વાળો હતો ને તે વાડમાં નાખીને ઊભો હતો. ગાઈસ, આપણે ટડાવની શાળામાં આવી ગયા છીએ, બરોબર? પણ ટડાવની શાળા ટડાવથી 2 કિલોમીટર અંદર વગડાની અંદર બનાવેલી છે. તો જોઈ લો, આ વગડો તો તમે જોઈ લો પેલો, આ વગડાની અંદર બનાવેલી છે, બરોબર? હો મેં દેખાય રહી ટડાવનો શાળાનો ગેટ છે. આ અમારા ભોણાને ઢેમાંથી ઉઠાઈ લીધા હતા.
અને આ જોઈ લો, આ ટડાવની શાળા છે. ટડાવથી 2 કિલોમીટર અંદર છે. ડ્રાઈવર ભાઈ આવે ને તો બહુ હેરાન થઈ જાય છે. મારા ભોણાને હવે મેલો ગેટનો દરવાજો ખોલવા માટે. જો ઉતરો ભોણા, દરવાજો ખુલો. ભોણો હવે દરવાજો ખુલશે. આજ તો બહુ હેરાન થઈ ગયો ભાઈ. એમાં ભરલ તો રસ્તો બહુ ખરાબ હતો, વરસાદના હિસાબથી પાણી બહુ પડ્યું હતું. એટલે કોઈ બીને નારોલી ટડાવ આવવું હોય ને તો થોડોક વિચાર કરીને આવવું. ભોણે આપણો દરવાજો ખોલી દીધો છે. અને આપણે જે વખત ગાડી ખાલી કરવાની છે ને એ તમને નહીં બતાવું, કેમ કે આ શાળાનો માલ છે ને, શાળાનો છોકરાને ખાવાનું વસ્તુ છે, એટલે એ વસ્તુ હું તમને નહીં બતાવી શકું. એટલે કોઈ તમારે એમ ના કહું કે પેલો અનલોડિંગ કરતા વિડીયો કેમ ના બતાવ્યો, એ વિડીયો હું તમને નહીં બતાવી શકું. પેલા શાળા તડાવની શાળા તો બહુ મોટી છે, પણ 2 કિલોમીટર અંદર આવેલી છે. 2 કિલોમીટર અંદર આવેલી છે. બાકી શાળા બહુ મોટી છે, શાળા વ્યવસ્થિત શાળા છે, શાળા વ્યવસ્થિત છે. જોઈ લો, બેટ બેટ મેદાન બીજું વ્યવસ્થિત છે. જો અમે ક્રિકેટનું મેદાન છે, વોલીબોલનું છે, બધું વ્યવસ્થિત છે. પણ શું થોડોક શેટી છે ગામ કરતા. જોઈ લો, આ હોલ છે મોટો, પ્રાર્થના હોલ. આ પ્રાર્થના હોલ છે, પેલો મીટિંગ હોલ છે, આ હોમે દેખાડો મીટિંગ હોલ છે અને હોમે રસોડું છે.